અમારા બગીચામાં જો પાણી ભરાઈ ગયું, કુડેચિયું પડે ગયું. ભેગા the ને લાઇટ હમી કરવા Yogesh ready?
I am ready to go લાઇટ હમી કરવા.
હું હે ને ભીંસ દોવા બેઠી.
રામ રામ ને સીતારામ, કેમ છે બધા, મજામાં? તો મને તાવ આવ્યો હતો તે આજ તો સારું થયું. તાવ, શરદી, ઉધરસ ને આવું બધે ગરો ને કપડાઈ ગયું તો બોલાતો નતો, એટલે વીડિયો નહોતો આવ્યો બે દી. આજ સારું થયું તે જો વીડિયો ચાલુ કરી દીધો આજથી. એ વાત જ વિડીયોની શરૂઆત જ મેં કરી. જો અટામાં એ 7, 7:30 જેવું થયું ને જો ભેહું પાણી કરે જશું. મારે કરવાનું હતું તારા જસુ ભૂગે ગઈ હતી કરે નાખે, બાકી મારા ભાગમાં આવો હતા અમે સવારના પોરમાં કામમાં.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? બધા મજામાં જ હે. એવા હતું કે મેં આવે ગો, અમારે તો જોરદાર રેતી આવ્યો ન યોગેશ? હારામ હારો હતો. 11, 12, 1 વાગે હું જાગે તો હારામ હારો હતો.
રાતે 10:30, 11 વાગ્યાથી લઈને રાતના 1:30 વાગ્યા સુધી નોન સ્ટોપ મેં ચાલુ હતો.
હારામ હારો થઈ ગયો. એ પાણી નહીં વારવા જોઈએ, એવું નોરતામ ન આવે એટલે બસ, બીજું કઈ નહીં છે. ને જો બસ અમારું કાયમીનું કામ ચાલુ થઈ ગયું. હાલ આવ્યા અંદર બાંધવા. કાયમીનું કામ ચાલુ થઈ ગયું ભીહોનું. નાચતા હું એકલી ને રાતે યોગેશ ટેકો દીધે, એને હાવ મજા થઈ ગઈ. જરા જરા હાથમાં ફેર, પણ આજ મારું ગરું બરે. આજ તો મેં આવ્યો ને તે હાવ માદાન હે. મેં જો આ ઢારિયું ધોવે નાખ્યું, આખું ચોખ્ખું કરે નાખ્યું ધોવે, તોય પાછું આગળ થોડીક વાર થાય ને તો ઉતું એવું ને એવું. ને જો યોગેશ ખળ વાઢે નાખી દીધું. હજી ઓલીને લેવા ગા લાગે, ઓલી હાટું, બે હાટું. તો ડોકા કાઢે ઉપર વાટ જો નાખે હો. એ જો આવે ખડ લે. કાલે અમારે ટ્રેક્ટર રાખવાનું તો રહી ગયું. હે આજ તો ન કયો કે હે કામ હેવ કે દો.
એ 2-3 દી વરાપ દે ને તો હકાય.
જીરી જીરી સૂર્ય ભગવાન નીકળ્યા તા ખરી હો, દેખાણું ને સૂર્ય ભગવાન. કામ થાય. આજની તો આગાહી છે નહીં? આજની આગાહી છે, હવે આજ કામ થાય.
ઓટો ને તો હા ભર્યો, આગળ ધોવો જો હે. હમું હમું કરી નાખીએ જરાક. મારે હંજવારીને ઘરમાં હે બાકી તો એ કરેલા, પછી હીરામણ કરેલી, પછી વિડીયોમાં આગળ કન્ટિન્યુ જોઈએ. ખાવું ને?
ભૂખ લાગી ફૂલ.
અમારા બગીચામાં જો પાણી ભરાઈ ગયું, કુડેચિયું પડે ગયું. મારે હે ને કાલે દાંતી આંકી ને તે થોડાક સોવા હે ને રોપલાઈ ગયા હતા માંડવીના. આ હેઠે જરા કાલે જ મેં જોયા હતા, પણ હું લેતા ભૂલે ગઈ. લેતા હોય તો સારું, કદાચ મારા મામો લે ગાલા કે દેખાતા નથી. એક બે ઉતા. હા, હે તા ખરી. જો આ નીકળે ગઈ. હા, એટલે કે ઈ ઘૂમરો મારવા હવે રહ્યા. કાલે જ યાદ હતું, પણ કાલે હાવ મેં સારું હતું તે ના ક્યાં નીકળી ગઈ. કાર નો આવું તો હવે ને ખાવા. હવે જો નીકળી ગયા, દેખાય ઉપર. ઠાવ કેવી લાગે ગઈ દાદી એટલામાં જ. તો એવું લેવાઈ ગયા છોડવા બેઠે. કાલુનું આવવું હતું, પણ કાલે પછી મેચ બંધ ન થયો ને પછી મોડું થઈ ગયું હતું, પછી ન આવે તો અટાણ લેવાના ખાવા થાય ધોવે. હજે પણ થોડાક દી પછી મજા આવે બાફે ને ઓરાન કરવા બાફવી હોય, પણ હજે થોડાક દીની વાર છે. જોઈએ એવી મજા ન આવે છે. કાસેરી હે ને તે તો બીબડા હે અમારે તો હાવ. કામ થાય દિવાળી પેલા ઉપડે કે દિવાળી પછી ઉપડે. તો હું એવું ધોવી નાખા ને ખાઈ લા ને યોગેશની અને અમારે લાઈટ ને જ ના કાલુની પાછી વહી ગઈ. જરાક વાર જ આવી તને અમારે ત્યાં ઇન્વેટર પૂરું થઈ ગયું. તે લાઈટ હમી કરવા જવાના હે બધા બધા વાડી વાળા ભેગા થઈ ને લાઈટ હમી કરવા. Yogesh ready?
I am ready to go light હમી કરવા. અમારે ભાઈ આવું હમણે હિન્દી ઇંગ્લિશ ને બધું આવડે.
જાજો ભણે ને લેતી જાજુ ન આવડે. એવું છે? હવે.
તો એ જાય ને ફોન અહીં લેજે ના, વિડીયો ઉતારીએ ને, ટ્રાય કરીએ પૂરી વિડીયો ઉતારવાની. અટાણે 5 વાગ્યા ને યોગેશ લાઇટ હમી કરવા ગયા હતા. સવારના 11 વાગ્યાના ગયા હતા, તે અટાણે 5 વાગ્યા તે આવ્યા ને સીધા જો ખડ વાઢવા. હું વાટતી હતી, હું એકલી જ વાટતી હતી, એ આવ્યા હેલ્પ કરવા.
गजब बेइज्जती है।
લાઈટ થઈ ગઈ?
હા, લાઈટ એક આગળ ફોલ્ટ થઈ, હમો કરે, આગળ 10-15 મિનિટમાં આગળ લાઈટ આવે છે. બાકી આ સુધીની લાઈટ રેડી છે.
સવારના 11 વાગ્યાની વાત, અટાણે 5 વાગ્યા.
1 કિલોમીટરની હાયરમાં ઝાડવા આવતા એ કઈ પારી વાર્તા લાગે ને.
હા, તો બસ જો ભીના લીલા વાઢે રહીએ ને અંધાર ઠાવકી એવી સડી કામ થાય. ભાણવર માનતા હે મેં આ બાજુ આવે કે આમ આવે જાય તો સારું ઠાવકો એવો. લાઈટ હમી કરે ને આવ્યો ને તો એને લાગી ભૂખ, તે હું હે ને રોટલી તરા ને દહીં ને રોટલી ને ખાઈ. સવારનું ખાધું એ ખાધું, પાછું ખાધું નહોતું, તે રોટલી તરે કળકળી. કેવી ભૂખ લાગી?
ફૂલ.
સવારની વાત હે, 5:30 થયા. તો હું રોટલી તરલા, બસ મારે ભીંસ દોવા જાવી. અટાણે 100 125 જેવું થયું ને હું હે ને ભીંસ દોવા બેઠી. માઇક ને જ મારી પાસે કેવો અવાજ આવે.
અને હું અહીંયા બેઠો, જોકે ભીં તો મારે બેહું તો નથી પડતું, તો તોય હું બેહવા આવ્યો. હા, હું કાંઈક વીડિયો બનાવી લઈએ ભેગા ભેગા.
વિડીયો બનાવે.
મારે હે ને ભીં દવાઈ ગઈ, તો બસ વાંધવાનું હે. ને આ તો મીંદડા દેખાતા ને. ને આજ હે ને બહુ લાંબો વીડિયો નહીં આવે, ઝીણકો કાંઈ છે, બહુ લાંબો ન કરી ન આવતો. પણ હે ને આવે એથી થોડો એવા હતું કે યોગેશ આજ લાઇટ હમી કરવા ગયા હતા ને સવારના, તે હાંજી સેટ 5 વાગે આવ્યા, એટલે મારા પાસે મોબાઈલ નહોતો ને એના મોબાઈલમાં વીડિયો શૂટિંગ કરી. કઈ તમે કંઈક બોલો બે શબ્દ.
A few minutes later.
આજ સવારના ગાતા ને લાઇટ હમી કરવા, તે મોડો મોડો આવ્યો પણ લાઇટ લઈને આવ્યા, કારણ કે ઝાડવા જાજા કાપવાનો હતા, તે એમાં થોડુંક વધારે વાર લાગે ગઈ. બાકી તો જાજી વાર ન લાગે લાઇટ હમી કરવામાં મારે.
આ તો અમે હે ને યોગેશના મોબાઈલમાં વીડિયો ઉતારી, એટલે એ મોબાઈલ મારા પાસે નહોતો.
કારણ કે વધુ પૂરતો છે ને મારા મોબાઈલમાં, એનું કારણ એ છે કે મારા મોબાઈલમાં ક્લિયરિટી થોડીક વધારે સારી આવે.
ત્યારે કંઈ ઉતરો જ નહીં. વધુ પૂરતો નહીં, તમારા જ મોબાઈલમાં ઉતારી.
જસુમાં ને જસુના ફોનમાં ક્લિયરિટી થોડીક ડીમ આવે, એટલે એના ફોનમાં ઓછો ઉતારીએ, ઉતારીએ જ નહીં. જો કે મારા ફોનમાં જ ઉતારીએ બધો. એ હાટું આજ વીડિયો થોડોક નાનો આવીએ.
અટાણે અમે બહાર બેઠા ફરિયામાં, એ કઈ તારા કોઈ દેખાતા નહીં, ચાંદો મામો કે કોઈ નહીં.
દેખાય નહીં, કારણ કે અટામાં ફૂલ વાદળછાયું વાતાવરણ છે, હમણાં બેસીએ તે રીહે.
હવે તમને સારું થઈ ગયું?
પહેલાં કરતાં ઘણું સારું હો. એવો સવારના અવાજમાં ને અટામાના અવાજમાં ઘણો ફેર થાય તો વાંધો નથી.
હે એનું સારું હે, પણ મને સારું ને મારા અવાજમાં તમને ફેર લાગતો નહીં. મારું ગોરું દુખે ને મારો જે વારો હે, મેં કીધું તું જ વિડીયોમાં. અહીંયા ચાલુ થઈ ગયા.
આજ કામ કરે કરે થાકે ગયા તો ઉભરા અહીંયા તો આવે ને ખાઈ પીને હુવાઈ જાવ.
બર્તન ઝાડવા બહુ કાપ્યા ને બર્તન કામ
બહુ ઝાડવા કઈપા, ઝાડવા કઈપા તાર તાટે મેં લાઈટ હેઠી બેઠી.
અમારા જ ઇન્વર્ટર પૂરું થઈ ગયું હતું. કરવો જોઈએ ને તમારે ચાર્જિંગ હોય તો પાવર બેંક ને હે, પણ તોય જોઈએ ને. જો મીંદડું શિકાર કરવા અટાણે બેઠો. ને આજનો વીડિયો જરાક ટૂંકો આવ્યો છે અને આ વિડીયોનો એન્ડ અમે આજ કર્યો.
ને આવા નવા વીડિયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો.